આજે આપણે એવા લોકો માટે વાત કરીશું કે જેમનો CIBIL સાવ ફાટેલો છે, એટલે કે એમનો CIBIL સુધરવાની કોઈ જોગવાઈ જ નથી. તો એવા લોકોને શું કરવું જોઈએ જેથી કરીને એમનો CIBIL સુધરે અને કોઈ બેંક એમને loan આપે? તો એના માટે મિત્રો, હું તમને આ વિડીયોમાં 3 ગોલ્ડન ટિપ્સ આપું છું કે જેથી કરીને તમારો CIBIL સુધરી શકે છે. તો ચાલો જાણીએ એ 3 ટિપ્સ વિશે. First, secure credit card. Secure credit card એટલે કે તમારે કોઈ પણ બેંકમાં જઈને 50,000 રૂપિયાની એફડી કરાવવાની છે અને એ એફડીના અગેન્સ્ટમાં તમારે credit card માટે અપ્લાય કરવાનું છે. એટલે કોઈ પણ બેંક તમને 40,000ની લિમિટનું credit card પ્રોવાઈડ કરશે. તે ક્રેડિટ કાર્ડની રેગ્યુલર યુટિલાઇઝેશન કરીને તમે તમારો Credit Score સુધારી શકો છો, કેમ કે સિક્યોર ક્રેડિટ કાર્ડની અંદર કોઈ પણ જાતના CIBIL ની જરૂરિયાત હોતી નથી. Second, gold loan. કોઈ પણ બેંકની gold loan લઈને તમે એનું રેગ્યુલર યુટિલાઇઝેશન કરીને તમારો CIBIL Score સુધારી શકો છો, કેમ કે ગોલ્ડ લોનમાં કોઈ પણ રીતે CIBIL સ્કોરની રિક્વાયરમેન્ટ હોતી નથી. ત્રીજું, નાની નાની loan, ફોર એક્ઝામ્પલ કે ટીવી છે, મોબાઈલ છે, એવી નાની નાની loan લઈને તેનું રેગ્યુલર યુટિલાઇઝેશન કરવાથી પણ તમારો CIBIL Score સુધરી શકે છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે Veer Loan Hub and Consultancy ચેનલને સબસ્ક્રાઇબ કરો.